હેલો, કેમ છો મારા વાલા દોસ્તો? એકવાર ફરી Strong Vision channel પર આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ 14 સપ્ટેમ્બર એટલે કે રવિવારે યોજાનારી રેવન્યુ તલાટીની પરીક્ષા વિશે. મિત્રો, તમે લાંબા સમયથી આ પરીક્ષા માટે તૈયારી કરી છે, દિવસ રાત મહેનત કરી છે, હવે અંતિમ ક્ષણ આવી ગઈ છે. પણ ઘણીવાર એવું બને છે કે મહેનત સારી હોવા છતાં નાની નાની ભૂલોના કારણે ઉમેદવારો મુશ્કેલીમાં પડે છે. મિત્રો, પરીક્ષા પહેલા દરેક ઉમેદવારના મનમાં પ્રશ્ન હોય છે. આથી જ આજના વિડીયોમાં હું તમને એક એક મુદ્દો સ્પષ્ટ કરીશ કે મિત્રો, એક્ઝામ આપવા જઈએ ત્યારે સાથે શું લઈ જવું, શું નહીં લઈ જવું, કઈ કઈ બાબતોની તકેદારી રાખવી, એક્ઝામ સેન્ટર પર પહોંચ્યા પછી શું કરવું, આ દરેક પ્રશ્નોના હું તમને એક એક જવાબ આપવા જઈ રહ્યો છું. તો ચાલો દોસ્તો, શરૂઆત કરીએ Final Exam Day Guidance for Revenue Talati. મિત્રો, પ્રથમ વાત કરીએ કોલ લેટરની, એટલે કે હોલ ટિકિટ, જે સૌથી મહત્વપૂર્ણ બાબત છે. મિત્રો, પરીક્ષા માટેનો પહેલો દસ્તાવેજ એટલે કોલ લેટર. તમારે કોલ લેટરની બે ઝેરોક્સ કોપી સાથે રાખવી. હવે પ્રશ્ન ઊભો થાય છે કે શું રંગીન પ્રિન્ટ ફરજિયાત છે? નહીં મિત્રો, રંગીન કે બ્લેક એન્ડ વ્હાઇટ બંને માન્ય છે, કોઈ પણ ચાલશે. બીજી વાત કે કોલ લેટર સાથે સૂચનાનું પાનનું જે ઇન્સ્ટ્રક્શન પેજ છે, જે લઈ જવાની જરૂર નથી, એ માત્ર વાંચવા માટે હોય છે. પરંતુ કોલ લેટર પરીક્ષાના અંત સુધી સાચવીને રાખવું અત્યંત જરૂરી છે, કારણ કે જેમાં ઓએમઆર સીટ નંબર લખેલો હશે તથા ઉમેદવારને નિરીક્ષકની સહી પણ આવશે. પરીક્ષા પછી હોલ ટિકિટ તમને પરત આપશે, જેને તમારે ફાઇનલ ડીવી સુધી પણ સાચવીને રાખવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ ઓએમઆર ગૂંથવા માટેની બોલ પેનની. મિત્રો, ઓએમઆર પરીક્ષા માટે યોગ્ય પેનનું મહત્વ તમને ખબર જ હશે. ઘણા મિત્રો પાતળી પોઈન્ટવાળી સાઇનોસોફ્ટેક પેન લઈને જતા હોય છે, જે યોગ્ય નથી. માટે આ ભૂલ તમારે ક્યારેય કરવાની નથી. તમારે માત્ર જાડા પોઈન્ટની બોલ પેનનો જ ઉપયોગ કરવાનો છે, જેમાં કલર બ્લુ કે બ્લેક કોઈ પણ માન્ય છે. મિત્રો, ઓછામાં ઓછી સાથે બે પેન લઈ જવી. જો એક પેન બંધ થઈ જાય તો બીજી તરત તૈયાર રહે. મિત્રો, હું તમને રિકમેન્ડ કરીશ, રેનોલ્ડ કંપનીની પેન આવે છે, જેની કિંમત માત્ર 15 રૂપિયા છે. એ પેન તમારે ખાસ ઓએમઆર ઘૂંટવા માટે ખૂબ સારી છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. માટે આ પેન તમારે પરીક્ષાના એક દિવસ પહેલાં જ તમારી બેગમાં મૂકી દેજો. પછી સેન્ટર પર જઈને સ્ટેશનરીની દુકાન શોધતા નહીં. પછી મિત્રો, વાત કરીએ આઈડી પ્રૂફ ફોટાની, જેમાં પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશવા માટે ફરજિયાત ઓરિજિનલ આઈડી પ્રૂફ વાળો આઈડી કાર્ડ જોઈશે, જેમાં તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર કાર્ડ આમાંથી કોઈ પણ ચાલશે. જેમાં ઝેરોક્સ કોપી માન્ય નથી, માત્ર ઓરિજિનલ ફરજિયાત જોઈશે. સાથે બે પાસપોર્ટ સાઇઝના ફોટા પણ રાખજો, કદાચ ઓળખાણ માટે ચકાસણી માટે જરૂર પડી શકે છે. ત્યાર પછી વાત કરીએ ઘડિયાળની ટાઈમ મેનેજમેન્ટ માટે. મિત્રો, સમયનું મેનેજમેન્ટ એ જ સફળતાની ચાવી છે, પરંતુ યાદ રાખજો, ડિજિટલ ઘડિયાળ પર પ્રતિબંધ છે, માટે એનાલોગ એટલે કે કાંટાવાળી ઘડિયાળ જ મંજૂર છે. એક્ઝામમાં 3 કલાકનો સમય છે, પરંતુ સમય કેવી રીતે વાપરવો એ તમારા હાથમાં છે. માટે ઘડિયાળ દ્વારા તમે યોગ્ય સમય મર્યાદામાં પ્રશ્નપત્ર પૂરું કરી શકશો. ત્યાર પછી વાત કરીએ પાણીની બોટલ સાથે લઈ જવી. 3 કલાકની પરીક્ષામાં પાણી ખૂબ જરૂરી છે, માટે નિયમ પ્રમાણે માત્ર પારદર્શક અને ટ્રાન્સપરન્સી બોટલ સાથે લઈ જવી, જેથી વારંવાર પાણી પીવા માટે બહાર જવું ન પડે. ત્યાર પછી વાત કરીએ મિત્રો ખોરાકની. પરીક્ષા બપોરે છે એટલે રિપોર્ટિંગ પહેલાં ફરજિયાત જમી લેજો, ભૂખ્યા પેટે જતા નહીં. માટે થોડું હળવું જમી લેવું, એમાં પણ હળવું અને પચવામાં સરળ ખોરાક લેવું. ભારે અને પેટ પર જમવું નહીં, નહીંતર ઊંઘ આવશે. ત્યાર પછી વાત કરીએ રિપોર્ટિંગ ટાઈમની. મિત્રો, પરીક્ષાનું રિપોર્ટિંગ ટાઈમ 12 વાગ્યા આસપાસ છે, પરંતુ યાદ રાખો, સમયસર નહીં, સમય કરતાં પહેલાં પહોંચો.
જો તમારું એક્ઝામ સેન્ટર દૂર હોય તો એક દિવસ પહેલાં ત્યાં પહોંચી જાઓ. ખાસ વાત કે મિત્રો, મોડું પહોંચવાથી બાયોમેટ્રિક વેરિફિકેશન નહીં થાય અને ગેટ પણ બંધ થઈ જશે અને પછી તમારે હેરાન થવું ના પડે, એટલે આ બાબતની ખાસ કાળજી રાખવી. ત્યાર પછી એ વાત કરીએ એક્ઝામ હોલની ડિસિપ્લિનની. મિત્રો, એક્ઝામ હોલ એક સાયલન્સ ઝોન છે. કોઈ મિત્ર સાથે ચર્ચામાં પડશો નહીં. ઘણા ઉમેદવારો ત્યાં પ્રદર્શન કરતા જોવા મળશે, આ બધું મને આવડે છે, તે આ ટોપિક કર્યો કે નહીં. માટે આવી બધી વાતો સાંભળીને તમારું મન પણ ડોલી જશે. તમારી અંદર એક જ વિચાર હોવો જોઈએ કે જે મેં વાંચ્યું છે એમાંથી જ પ્રશ્ન આવશે, એટલે કોઈ બીજા લોકોના નેગેટિવ વિચારોથી દૂર રહેવું. ત્યાર પછી વાત કરીએ કોન્ફિડન્સની માનસિક તૈયારી. મિત્રો, પરીક્ષા પહેલાં તમારો મનોબળ મજબૂત રાખવો ફરજિયાત જરૂરી છે. પોતાના કુળદેવી, ઈષ્ટદેવ અને માતા પિતાનું સ્મરણ કરો. બે ત્રણ ઊંડા શ્વાસ લો, નર્વસનેસને દૂર કરો અને એક સ્મિત સાથે પરીક્ષા આપવાનું શરૂ કરો. મિત્રો, ખાસ વાત કે પ્રશ્નપત્ર તમારી ધારણાથી વિરુદ્ધ પણ હોઈ શકે છે, પણ હેન્ડલ કરતા આવડવું જોઈએ. સાથે તમારો કોન્ફિડન્સ લેવલ પણ બિલકુલ ઓછો થવો ના જોઈએ. જો પેપર ભારી આવે કે સહેલું આવે, દરેક વિદ્યાર્થીઓ માટે આવવાનું છે, એટલે કોઈએ ચિંતા કરવાનો સવાલ નથી. ખાસ વાત કે ઓએમઆર શીટ ભરવાની તકેદારી વિશે. મિત્રો, ઓએમઆર એ સૌથી નાજુક બાબત છે. જો મિત્રો એક ઓએમઆર ભરવામાં ભૂલ થઈ ગઈ તો એ સુધરશે નહીં અને એના લીધે તમારું ધ્યાન ભટકી જશે ને અને તમારી ચિંતામાં ને ચિંતામાં આખું પેપર ખરાબ જઈ શકે છે. માટે દરેક ક્વેશ્ચન્સ માર્ક કરતા પહેલા દરેક નંબરના ઓએમઆરને ક્રોસ ચેક કરો. માટે ખૂબ સમજી જોઈને વિચારીને ચોકસાઈપૂર્વક ઓએમઆર શીટ ભરવી. ક્યાંય ફાટી ન જાય અને વળી પણ ના જાય એનું ખાસ ધ્યાન રાખવું. ખાસ બાબત કે ઓએમઆર શીટમાં તમારી ને તમારા ખંડ નિરીક્ષકની સહી ફરજિયાત હોવી જોઈએ, માટે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. મિત્રો, તમારી અત્યાર સુધીની મહેનત બેકાર નહીં જાય. ભરપૂર આત્મવિશ્વાસ સાથે બેસજો. ભગવાન તમારી મહેનતનું ફળ જરૂર આપશે. હું દિલથી પ્રાર્થના કરું છું કે તમે ટૂંક સમયમાં બધા મિત્રો સરકારી જમાઈ બની જાઓ. આત્મવિશ્વાસ સાથે રહો, ગભરાશો નહીં. તમારી મહેનત પર પૂર્ણ વિશ્વાસ રાખો. તમારી સફળતાનું ફળ ભગવાન જરૂર આપશે. સાથે Strong Vision તરફથી તમને ખૂબ ખૂબ શુભકામનાઓ અને wish you all the best. જો દોસ્તો, વિડીયો તમને પસંદ આવ્યો તો તમારા મિત્રો સાથે શેર અવશ્ય કરજો, લાઇક કરજો અને હાઇપ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ બોક્સમાં કંઈ પણ મૂંઝવણ હોય તો અવશ્ય જણાવજો અને સાથે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. તો દોસ્તો, મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો, સ્વસ્થ રહો. ધન્યવાદ. જય હિન્દ.